સુરેન્દ્રનગર જિલ્લામાં ચાંદીપુરા કેસોમાં થયો વધારો. જો સુરેન્દ્રનગરમાં ચાંદીપુરાના વધતા કેસો છતાં સુરેન્દ્રનગરની એક પણ સરકારી હોસ્પિટલમાં બાળરોગના નિષ્ણાંત ડોક્ટરો નથી. આરોગ્યલક્ષી મોટી વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ. હાલ ચાંદીપુરા કેસો વાયુવેગે પ્રસરી રહ્યા છે, ત્યારે છ કેસો હાલ સુરેન્દ્રનગરમાં નોંધાયેલા છે. ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ સીએચસી, પીએચસી કેન્દ્રમાં એકવીસ મેડિકલ ઓફિસરોની જગ્યાઓ ખાલી છે, ત્યારે ભગવાન ભરોસે ચાલી રહ્યા છે આવા કેન્દ્ર. હાલ ચાંદીપુરાનો કેસ નોંધાય તો રાજકોટ અને અમદાવાદ હોસ્પિટલમાં લઈને જવામાં આવી રહ્યા છે. તત્કાલિક બાળ રોગના નિષ્ણાંત ડોક્ટરોની નિમણૂક કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
જિલ્લાની અંદર જ્યારે આ રોગચાળો ફાટી રહ્યો છે ત્યારે એમાંમાં પણ એક ચાંદીપુરા નામનો એક રોગ આવી રહ્યો છે. આ રોગની અંદર જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર બાળકોના ડૉક્ટર જે સરકારી હોસ્પિટલની અંદર નથી અને ગામડામાં પણ નથી, આ પીસીઓ, સીપીઓ જે કાંઈ ડૉક્ટર ગણાતા હોય તે, જે કાંઈ કેટેગરીમાં આવતો હોય તે, આ ડૉક્ટરો નહીં હોવા છતાં આ રોગને ગંભીરતાથી આ સરકાર લઈ રહી શકતી નથી. અને આ સરકાર આ રોગ માટે જે કાંઈ બાળકોને જે કાંઈ અસર થાય છે એના માટે રાજકોટને અમદાવાદ જવું પડે છે, આની લેબોરેટરી ટેસ્ટ નથી થતી. તો આના માટે તાત્કાલિકપણે આ ડૉક્ટરને કોઈ પણ જાતનો એક સિવિલની અંદર તાત્કાલિક એને ભરતી કરવી પડે અને એના માટે કોઈ વ્યવસ્થાનો ભાગ કરવો પડે કે જેથી કરીને આ રોગ લાંબો ન ફેલાય અને જલ્દી આનું નિરાકરણ આવે, એના માટે સરકારને ખાસ ધ્યાન દેવાની જરૂર છે.
સુરેન્દ્રનગર જિલ્લાની સરકારી હોસ્પિટલ એટલે કે ગાંધી હોસ્પિટલ, એની અંદર અત્યારે હાલમાં જોવો તો બાળ રોગોના નિષ્ણાંત હાજર નથી. ચાંદીપુરા જેવો અત્યારે રોગ ફાટી નીકળ્યો છે. હવે અહીંયા જ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સીએચસી, પીએચસી સેન્ટરની અંદર બાળકોના નિષ્ણાંત છે નહીં, અહીંયા ગાંધી હોસ્પિટલમાંય નથી. જો અહીંયા કોઈ બાળકોને આ પ્રકારના કેસ લાગુ પડે તો એને કાં રાજકોટ મોકલવા પડે અને કાં અમદાવાદ મોકલવા પડે. હવે વિચાર કરો, આવડું મોટું સુરેન્દ્રનગર અને એની અંદર ડોક્ટરોની આ રીતની ઘટ કેટલા અંશે વ્યાજબી વાત કહેવાય? આવું ચાલે જ નહીં, કોઈ પણ કક્ષાએ ન ચાલે. આને હજી વળી પાછું મહાનગરપાલિકા જાહેર કરવું છે. પેલા આરોગ્યની તમામ સુવિધાઓ પૂરી પાડવી જોઈએ. અને ગાંધીનગર ગાંધી હોસ્પિટલની અંદર તો મોટા ભાગે ડોક્ટરોની કમી જ હોય, કાં બે ડોક્ટર હોય ને કાં ત્રણ ડોક્ટર હોય ને, એ આ બે ત્રણ ડોક્ટરોના ભરોસે આખે આખું સુરેન્દ્રનગર હોય છે. અને આ લોકોના શું કરે આ બધા જે હોસ્પિટલોના જે ઓલા તંત્રો છે એ શું કરે છે મને એ નથી સમજાતું. પૂરતો સ્ટાફ કોઈ કોઈ પણ સરકારી હોસ્પિટલમાં પીએચસી સીએચસી સેન્ટરની અંદર જો કોઈ પણ સ્ટાફ પૂરતો છે જ નહીં, જેના કારણે હવે આ રોગચાળો દિવસે ને દિવસે આગળ વધશે. આગળ વધે તો સરકારના શું પગલાં છે એ નથી ખબર.